લાલપુર તાલુકા પરિશ્રમ સ્કૂલ દ્વારા સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય બોર્ડ સ્વામી વિવેકાનંદજી જન્મજયંતિ નિમિત્તે આજે સાંજે 4 વાગે સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ લાલપુર તાલુકા દ્વારા સ્વામી વિવેકાનંદજીની જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય યુવા દિવસ અંતર્ગત સ્વામી વિવેકાનંદ રમતોત્સવ અંતર્ગત પરિશ્રમ સ્કૂલ ખાતે ભારતની પ્રાચીન રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ જિલ્લા સંયોજક શ્રી ભરતભાઈ સોનગરા, લાલપુર તાલુકા ભાજપ પ્રમુખ શ્રી રમેશભાઈ ગાગિયા, પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ શ્રી અર્શીભાઈ કરગિયા, સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ લાલપુર તાલુકા સંયોજક શ્રી PS Rathod, સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ લાલપુર તાલુકા પૂર્વ સંયોજક શ્રી નિલેશભાઈ કરગિયા, શિક્ષકગણ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થી મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં બાળકોનો શારીરિક વિકાસ થાય અને પારંપરિક રીત રમતો રમે તેમજ સ્વામી વિવેકાનંદજી જીવન ચરિત્ર પોતાના જીવનમાં ઉમેરી અને પોતાનો સર્વાંગી વિકાસ સાધે તેવું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
કે ભારત માતા કે. સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ લાલપુર તાલુકા દ્વારા આયોજિત સ્વામી વિવેકાનંદ રમતોત્સવ કાર્યક્રમમાં અત્રે ઉપસ્થિત લાલપુર તાલુકા ભાજપના પ્રમુખ શ્રી રમેશભાઈ ગાગિયા, લાલપુર તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ શ્રી હર્ષિભાઈ કરંગિયા, સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડના જિલ્લા સંયોજક શ્રી ભરતભાઈ સોનગરા, લાલપુર તાલુકાના યુવક બોર્ડના પૂર્વ સંયોજક ભાઈ શ્રી નિલેશભાઈ કરંગિયા તેમજ શ્રી પરિશ્રમ સ્કૂલનો સર્વે સ્ટાફ અને સર્વે ભારત વિકસિત ભારતનું વિકસિત ભવિષ્ય એવા સર્વે વિદ્યાર્થી મિત્રો, 12 જાન્યુઆરી એટલે કે રાષ્ટ્રીય યુવા દિવસ, સ્વામી વિવેકાનંદજીના જન્મદિવસ નિમિત્તે આપણે સૌ રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવીએ છીએ. સમગ્ર ગુજરાતની તમામ શાળાઓની અંદર સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા કે દરેક બાળક પોતાનો શારીરિક વિકાસ થાય એ હેતુથી આપણી પ્રાચીન ભારતની જે પ્રાચીન રમતો છે એ આપણે સૌએ આજે રમવાની છે. જેની અંદર લીંબુ ચમચી, રસ્સાખેંચ, લંગડી, સંગીત ખુરશી જેવી અનેક રમતો છે જે રમી અને આપણો શારીરિક વિકાસ થાય એ હેતુની અંદર આપણો લક્ષ્ય છે. તો બધાને રમવી છે ને? વિજેતાઓને પ્રથમ અને દ્વિતીય નંબર જેનો પણ આવશે, બરાબર, એને આપણે શિલ્ડ તેમજ પ્રમાણપત્ર આપવામાં આવશે. અને સ્વામી વિવેકાનંદજીના જીવન ચરિત્ર વિશે આપણે સૌ જાણીએ જ છીએ કે ભારતીય ઇતિહાસનું એવું ચરિત્ર કે જેમનું નામ સાંભળતા જ આપણી અંદર એક નવી ઉર્જા અને પ્રેરણા મળે છે. કે વધારે સ્વામી વિવેકાનંદજી વિશે બોલવા માટે હું લાલપુર તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ શ્રી હર્ષિભાઈ કરંગિયાને વિનંતી કરીશ કે સ્વામી વિવેકાનંદજી વિશે બે શબ્દ બોલશે.